રાજકોટની પ્રચલિત લાલ બહાદુર શાસ્ત્રી છાત્રાલય છેલ્લા 7 વર્ષથી સરહદ પર દેશની રક્ષા કરતા વીર જવાનોને રાખડી અને પત્ર મોકલવાની પરંપરા શરૂ રાખી છે. ત્યારે આજે 26 જુલાઈ વિજયી કારગિલ દિવસના રોજ 1111 રાખડી અને પત્ર વિદ્યાર્થીઓ દ્વારા દેશના જવાનોને મોકલવામાં આવે છે. શાળાની દીકરીઓ પત્રમાં પોતાની લાગણીઓ વ્યક્ત કરે છે. ત્યારે આ વર્ષે રાજકોટ મહાનગરપાલિકાની 10 જેટલી શાળાઓ પણ આ કાર્યક્રમમાં જોડાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓએ જવાનો માટે રાખડી અને પત્ર મોકલવાનો આનંદ વ્યક્ત કર્યો હતો.
આના વિશે તમને ખબર તો છે ને બહેનો? તમારા
કારગિલ વિજય દિવસ 26 જુલાઈના આવે છે. તે આ વર્ષે આપણે એની 25મી વર્ષગાંઠ ઉજવી રહ્યા છીએ. આ જ સમયે આપણે સરહદ ઉપર તૈનાત સૈનિકોને હું ધન્યવાદ કહીશ કે તેની જ કારણે અમે અહીંયા સુરક્ષિત છીએ. અને અમારી શાળા શ્રી લાલ બહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલયમાંથી અમે બધી જ બહેનોએ 1111 રાખડીઓ અને વહાલભર્યો સંદેશ તેમને માટે લખીને તેમને મોકલી રહ્યા છીએ.
આ વિચાર કઈ રીતે આવ્યો આપના સંચાલકો?
વિચાર અમારા 7-8 વર્ષથી આ ચાલતું આવે છે. તેથી અમે બધી જ દીકરીઓ મહેનત કરીને સરસ રીતે વહાલથી રાખડી બનાવીને અને અમારા સૈનિક ભાઈઓ માટે મોકલી રહ્યા છીએ.
ખાસ તો આ લાગણી આપ કઈ રીતે પ્રસ્તુત કરો છો?
સંદેશ લખીને. સંદેશમાં ઘણી ઘણી બધી બહેનો, ઘણી બધી માતાઓ, ઘણી બધી પત્નીઓને જે પીડા થતી હોય, જેની જે ચિંતા થતી હોય, એ સમજીને અમે આ જ પત્રમાં વ્યક્ત કરીને તેમને મોકલી રહ્યા છીએ.
આજનો દિવસ એટલે શહીદોને વંદન કરવાનો દિવસ. એટલે સર્વપ્રથમ તો કારગિલ વિજય દિન નિમિત્તે આપણને જેને વિજય અપાવ્યા છે એવા શહીદોને હું નમસ્તે અને વંદન કરું છું, શ્રદ્ધાંજલિ અર્પું છું. અને ખાસ આજે આ વિજય દિવસ ઉજવણી અમે લાલ બહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલયની દીકરીઓ, જે આપણા બોર્ડર ઉપર જવાનો આપણી રક્ષા કરે છે, એ જવાનોને આજના દિવસે પોતે બનાવેલી રાખડી અને એની સાથેનો સંદેશો દીકરીઓ મોકલે છે. અને આ આજના દિવસે પોસ્ટ કરવામાં આવે છે અને જે રક્ષા જે દીકરીઓ અમારે રક્ષા છે જવાનોને મોકલે છે એ 15 આપણી રક્ષાબંધન દિવસે મળે છે અને એ જવાનો એ રાખડી પહેરે છે અને એ જવાનો અમારી દીકરીઓને પણ વિડીયો મોકલે છે કે તમારી રક્ષા મળી ગઈ છે. એ માટે અમે ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને આ સુંદર કાર્યક્રમ જે લાલ બહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલયના સ્ટાફ અને આચાર્યએ અને વિદ્યાર્થીઓએ કર્યો છે એને હું અભિનંદન આપું છું અને ફરીથી શહીદોને વંદન આપું છું. ભારત માતા કી જય, જય હિન્દ.
કારગિલ વિજય દિવસને આજે 25 વર્ષ પૂરા થયા છે. તેમના નિમિત્તે અમે આપણા દેશના જે જવાનો આપણા દેશની રક્ષા માટે અલગ અલગ બોર્ડર ઉપર જે તૈનાત છે તેમને અમારી 500 દીકરીઓ અને સાથે કોર્પોરેશનની વિવિધ શાળાઓની 10 શાળાની 300 દીકરીઓ દ્વારા અમે આજે રાખડી બનાવી, સાથે સાથે એક ભાઈને પ્રેમ ભરેલો પત્ર જે લખે છે એમની રક્ષા માટેનો એ બંને નો કાર્યક્રમ રાખેલો છે. અને એ રાખડીઓ અમે પોસ્ટ ઓફિસના માધ્યમથીને ગુજરાતથી લઈ અને અરુણાચલ પ્રદેશની બોર્ડર ઉપર ત્યાં મોકલવાના છીએ. મારા એક મિત્ર પૈડા સાહેબ છે કે જે રિટાયર્ડ આર્મી મેન છે, એમણે મને આ વિચાર આપેલો છેલ્લા 7 વર્ષ પહેલાં કે પહેલાં અમે 500 રાખડીઓ મોકલતા, હવે છેલ્લા 5 વર્ષથી અમે 1111 રાખડીઓ મોકલીએ છીએ. એમના જે બીજ રોપેલું એ બીજને અમે વધારેમાં વધારે પ્રચાર અને પ્રસાર કરી અને આવતા વર્ષે પણ 10થી 11,000 રાખડીઓ રાજકોટમાંથીને બોર્ડર ઉપર મોકલીએ એવા અમારા પ્રયત્નો છે.